ચાણોદ-કરનાળી રોડ પર બાર ફૂટ ઊંડો ખાડો પડ્યો, વહેલી તકે સમારકામની ઉઠી માંગ. પવિત્ર યાત્રાધામ ચાણોદ અને કરનાળીને જોડતા મુખ્ય માર્ગ પર ચોમાસા દરમિયાન થયેલા ધોવાણને કારણે આશરે બાર ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે. ચોમાસું પૂરું થયા છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે સ્થાનિકો અને યાત્રાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચાણોદથી કરનાળી આવવા જવાનો આ મુખ્ય રસ્તો છે અને રાત્રિના સમયે આટલો મોટો ખાડો કોઈ ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે તેમ છે. આ વિસ્તારમાં કુબેર દાદાનું મંદિર, રેવા આશ્રમ, હનુમાનજીનું મંદિર અને અન્ય ધાર્મિક સ્થળો આવેલા છે. ઉપરાંત મા નર્મદાના કિનારે ભક્તિભાવથી સ્નાન કરવા આવતા શ્રદ્ધાળુઓની પણ અહીં મોટી અવરજવર રહે છે. સ્થાનિક લોકો અને રાહદારીઓ દ્વારા તંત્રને વહેલી તકે જાગૃત થઈને આ બાર ફૂટના ભૂવાને પૂરવાની અને રસ્તાનું સમારકામ કરવાની સખત માંગ કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.